Audio Jungle.
સુરતમાં કોઈ પણ રોકટોક વિના જાહેર માર્ગ પર શાકભાજીની જેમ દારૂ વેચાવા લાગ્યો છે. સુરતમાં ખુલ્લેઆમ રોડ પર વેચાતા દારૂનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે સુરતના સુમુલ ડેરી રોડ પર ડિવાઈડરની વચ્ચે ચાદર ઓઢાડી દારૂની બોટલો સંતાડવામાં આવી છે. લાલ રંગનું શર્ટ પહેરેલો એક ઈસમ ડિવાઈડરમાંથી બોટલો લાવી ગ્રાહકોને આપે છે. આ બધો જ વહીવટ ટ્રાફિકથી ધમધમતા જાહેર માર્ગ પર થઈ રહ્યો છે. ગ્રાહકો ટુ વ્હીલર પર આવે છે, રૂપિયા આપે છે અને બદલામાં બોટલ લઈને જતા રહે છે. વીડિયો ઉતારતી વખતે જ આરટીઆઈ એક્ટિવિસ્ટ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી ખુલ્લામાં દારૂ વેચાઈ રહ્યો હોવાની બાતમી પોલીસને આપે છે, પરંતુ આશ્ચર્યજનક રીતે અડધો કલાક સુધી પોલીસ આવતી નથી. એક પીસીઆર વાન રસ્તા પરથી પસાર તો થાય છે, પરંતુ તે રોકાતી નથી. દરમિયાન પોલીસ આવે તે પહેલાં જ બુટલેગર ઈસમોને જાણ થઈ જાય છે કે તેઓની ફરિયાદ થઈ છે, તેથી તે દારૂના પોટલા ઊંચકી ભાગી જાય છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ વિડીયોમાં કહે છે કે આ દ્રશ્યો સ્પષ્ટ દર્શાવે છે કે પોલીસની ભાઈબંધીમાં સુરત શહેરમાં દારૂનો ધંધો ચાલી રહ્યો છે. એટલે જ તો જ્યારે બુટલેગરો અંગે ફરિયાદ કરવામાં આવે તો પોલીસ જ તેમને જાણ કરી દે છે. નવાઈની વાત એ છે કે સુમુલ ડેરી રોડ એ સુરત રેલવે સ્ટેશન અને પોસ્ટ ઓફિસની લગોલગ આવેલો છે. મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવતો આ રોડ ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતો હોય છે, પરંતુ બુટલેગરો કોઈ પણ ડર વિના બિંદાસ્ત ખુલ્લેઆમ દારૂનો વેપાર કરે છે અને તેઓને રોકનારું કોઈ જ નથી.
ગુજરાત પ્રોહિબિશન એક્ટ ઓગણીસો ને ઓગણપચાસ, એની અંદર સેક્શન પાંસઠ એ મુજબ બે હજાર સત્તરની અંદર રાજ્ય સરકારે એવું નક્કી કરવામાં આવ્યું છે, કોઈ પણ વ્યક્તિ ગુજરાતની અંદર દારૂનું સેવન કરે અથવા દારૂ બનાવે અથવા દારૂની હેરાફેરી કરે અથવા દારૂનું વેચાણ કરે, એ વ્યક્તિની સામે દસ વર્ષ સુધીનો એનો જેલની સજા છે, સાથે સાથે પાંચ લાખ રૂપિયાનો એનો દંડ ભરવાનો જોગવાઈ આની અંદર કરવામાં આવ્યું છે. તો આ જે કોઈ પણ જગ્યા ઉપર આ જે કિસ્સામાં પકડાતા લોકો સામે આ પ્રકારનો કાયદેસરનો કાર્યવાહી થાય છે કે નથી?